Hello friends, welcome to another video. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા પ્રશ્નોની ચર્ચા કરવી છે કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય. તો ચાલો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે આપણી સમક્ષ, ચાણક્યનું મૂળ નામ શું હતું? તો ભાઈ યાદ રાખવું, ચાણક્યનું મૂળ નામ વિષ્ણુગુપ્ત હતું. શું હતું ભાઈ? વિષ્ણુગુપ્ત હતું. અથવા કૌટિલ્યનું મૂળ નામ શું હતું આવું પણ પૂછાય, તો એનું નામ પણ વિષ્ણુગુપ્ત હતું. કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલું એક ફેમસ પુસ્તક છે, એ ફેમસ પુસ્તકનું નામ પૂછાય તો પણ યાદ રાખવાનું આપણું અર્થશાસ્ત્ર નામનું પુસ્તક. ઓકે, નેક્સ્ટ, આત્મીય સભાની સ્થાપના ક્યારે થઈ અને કોના દ્વારા થઈ? તો ઈસવીસન અઢારસો ને પંદરમાં રાજા રામમોહન રાય દ્વારા આત્મીય સભાની સ્થાપના થઈ. ભાઈ, આત્મીય સભાની સ્થાપના ક્યારે થઈ? તો અઢારસો ને પંદરમાં થઈ. કોના દ્વારા થઈ? તો રાજા રામમોહન રાય દ્વારા ભાઈ આત્મીય સભાની સ્થાપના કરવામાં આવી. બ્રહ્મો સમાજના સ્થાપક કોણ છે? તો રાજા રામમોહન રાય બ્રહ્મો સમાજના સ્થાપક છે. રાજા રામમોહન રાય એ બ્રહ્મો સમાજના સ્થાપક છે. અલ્યા, આવો સવાલ પૂછાય કે ભાઈ બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે થઈ? તો અઢારસો ને છવ્વીસમાં થઈ. ક્યારે થઈ ભાઈ? અઢારસો ને છવ્વીસમાં થઈ. સત્યશોધક સમાજના સ્થાપકનું નામ જણાવો. તો સત્યશોધક સમાજના સ્થાપકનું નામ જ્યોતિબા ફૂલે છે. શું છે ભાઈ? જ્યોતિબા ફૂલે દ્વારા સત્યશોધક સમાજની સ્થાપના કરવામાં આવી. ફરીવાર, સત્યશોધક સમાજના સ્થાપકનું નામ જણાવો તો શું નામ છે? જ્યોતિબા ફૂલેજી. બરાબર, યાદ રાખજો, જ્યોતિબા ફૂલેજી. રામકૃષ્ણ મિશનના સ્થાપક કોણ છે? તો રામકૃષ્ણ મિશનના સ્થાપક સ્વામી વિવેકાનંદજી છે. કોણ છે ભાઈ? સ્વામી વિવેકાનંદજી રામકૃષ્ણ મિશનના સ્થાપક છે. ફરી ફરીવાર આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક પૂછાય તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયો ગમતો હોય તો એક લાઇક આપતા જજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી નાખજો. મિત્રો, ત્યારબાદનો સવાલ કંઈક આવો છે, ફોરવર્ડ બ્લોકના સ્થાપક કોણ છે? તો રામકૃષ્ણ મિશનના સ્થાપક સ્વામી વિવેકાનંદ, એ પણ ભૂલતા નહીં. ફોરવર્ડ બ્લોકના સ્થાપક કોણ છે? તો ફોરવર્ડ બ્લોક નામની જે સંસ્થા બનાવનારા હતા એ હતા સુભાષચંદ્ર બોઝ. ગાંધીજી સાથે થયેલા મતભેદનો સામનો કરવા માટે એમણે ફોરવર્ડ બ્લોક નામની સંસ્થા બનાવી હતી. આઝાદ હિન્દ ફૌજ, આઝાદ હિન્દ ફૌજ એની રચના કોણે કરી? તો રાસ બિહારી ઘોષ દ્વારા. કોના દ્વારા થઈ? રાસ બિહારી ઘોષ દ્વારા ભાઈ આઝાદ હિન્દ ફૌજની રચના કરવામાં આવી હતી. ભારતના બિસ્માર્ક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ભારતના બિસ્માર્ક તરીકે સરદાર વલ્લભભાઈ પટેલને ઓળખવામાં આવે. કોને ઓળખવામાં આવે? સરદાર વલ્લભભાઈ પટેલને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે. કલાગુરુ તરીકે કોણ ઓળખાય છે? તો રવિશંકર રાવળ. રવિશંકર રાવળ એ કલાગુરુ તરીકે ઓળખાય છે. દેશબંધુ તરીકે કોણ જાણીતું બન્યું છે? તો ભાઈ દેશબંધુ તરીકે ચિત્તરંજન દાસજી જાણીતા બન્યા છે. કોણ બન્યા છે? ચિત્તરંજન દાસ. દીનબંધુ તરીકે કોણ જાણીતું છે? તો Andrews C F. Andrews C F એ દીનબંધુ તરીકે જાણીતા બનેલા છે. મિત્રો, આવા પ્રશ્નો શું પૂછાય? તો હા વાલા મિત્રો, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને જે સિમ્પલ પ્રશ્નો હશે ને એના જોડકા સ્વરૂપે પ્રશ્નો પૂછાશે અને એટલા માટે આવા સિમ્પલ પ્રશ્નો પણ તમારે યાદ રાખવા જ રહ્યા અને યાદ રાખતા જજો ભાઈ. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે, મળશે ને મળશે. ગુજરાતના છોટે સરદાર તરીકે કોણ જાણીતું છે? તો ચંદુલાલભાઈ દેસાઈ. ચંદુલાલભાઈ દેસાઈ એ ગુજરાતના છોટે સરદાર તરીકે જાણીતા છે ભાઈ. બરાબર, યાદ રાખજો, ગુજરાતના છોટે સરદાર તરીકે કોણ જાણીતું છે? ચંદુલાલભાઈ દેસાઈ. ત્યારબાદ આગળના પ્રશ્ન તરફ, ભારતની બુલબુલ તરીકે કોણ પ્રખ્યાત છે? તો ભારતની બુલબુલ તરીકે સરોજિની નાયડુ પ્રખ્યાત છે. કોણ પ્રખ્યાત છે? સરોજિની નાયડુને ભારતની બુલબુલ તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ સિમ્પલ પ્રશ્ન છે, પૂછાઈ ચૂકેલો છે, પૂછાઈ શકે પણ ખરા. મિસાઇલ વુમન તરીકે કોણ પ્રખ્યાત છે? તો મિસાઇલ વુમન તરીકે ભાઈ ટેસી થોમસ, બરોબર, ટેસી થોમ્સન, બરોબર, એ પ્રખ્યાત છે મિસાઇલ વુમન તરીકે. શહીદે આઝમ તરીકે કોણ પ્રખ્યાત છે? તો ભાઈ શહીદે આઝમ તરીકે ભગતસિંહ પ્રખ્યાત છે. એનું નામ છે, ઉપનામ કહી શકાય શહીદે આઝમ, એટલે કોણ સીધો જવાબમાં આવે? ભગતસિંહ. ભારતનો નેપોલિયન તરીકે કોણ જાણીતું છે? તો સમુદ્રગુપ્ત એ ભારતનો નેપોલિયન તરીકે જાણીતો છે ભાઈ. અમીર ખુસરોનું ઉપનામ શું છે? અમીર ખુસરોનું ઉપનામ નીચેનામાંથી કયું છે? આવો સવાલ વારંવાર પૂછાઈ ગયો. તો તૂતીએ હિન્દ, એટલે કે હિન્દના પોપટ એ એનું ઉપનામ છે. તૂતીએ હિન્દ, હિન્દના પોપટ તરીકે એનું ઉપનામ છે. ભારતીય આઇન્સ્ટાઈન નીચેનામાંથી કોણ છે? આવો સવાલ વારંવાર પૂછાઈ ગયો છે વાલા મિત્રો. તો ભારતીય આઇન્સ્ટાઈન તરીકે નાગાર્જુન ફેમસ છે. કોણ ફેમસ છે ભાઈ? નાગાર્જુન ફેમસ છે. ગુજરાતનો અશોક કોણ કહેવાય છે? ગુજરાતનો અશોક એટલે કુમારપાળ. કોણ ભાઈ? કુમારપાળ. ગુજરાતનો અકબર કોણ કહેવાય છે? તો મોહમ્મદ બેગડો. કોણ કહેવાય છે ભાઈ? મોહમ્મદ બેગડાને ગુજરાતનો અકબર ગણવામાં આવે છે. ત્યારબાદના પ્રશ્નો તરફ આગળ વધીએ. ભારતનો ન્યૂટન, ભારતનો ન્યૂટન તરીકે કોણ પ્રખ્યાત છે વાલા મિત્રો? તો ભારતના ન્યૂટન તરીકે બ્રહ્મગુપ્ત પ્રખ્યાત છે. સરહદના ગાંધી તરીકે કોણ પ્રખ્યાત છે? અબ્દુલ ગફાર ખાન. ખાન અબ્દુલ ગફાર ખાન એ સરહદના ગાંધી તરીકે પ્રખ્યાત છે. મિસાઇલ મેન તરીકે કોણ પ્રખ્યાત છે? તો doctor A P J Abdul Kalam. Doctor A P J Abdul કલામને missile man તરીકે ઓળખવામાં આવે છે. તાનસેનનું મૂળ નામ શું છે? તો રામતનુ પાંડે. રામતનુ પાંડે એ તાનસેનનું મૂળ નામ છે. બિરબલનું મૂળ નામ શું છે? તો બિરબલનું મૂળ નામ છે મહેશદાસ. શું છે ભાઈ? મહેશદાસ એ બિરબલનું મૂળ નામ છે. બૈજુ બાવરાનું મૂળ નામ શું છે? તો વૈદ્યનાથ મિશ્રા. બૈજુ બાવરાનું મૂળ નામ શું છે? વૈદ્યનાથ મિશ્રા એ બૈજુ બાવરાનું મૂળ નામ છે. ફરી ફરી વાર મિત્રો કહેતો રહું છું, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને હા, આવા ને આવો વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો ભાઈ. નહેરુ રિપોર્ટ ક્યારે આવ્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં નહેરુ રિપોર્ટ આવ્યો હતો. અને કોણે આપ્યો હતો? મોતીલાલ નહેરુ દ્વારા નહેરુ રિપોર્ટ આપવામાં આવ્યો હતો. ગુજરાતના પ્રથમ પ્રથમ મુખ્યમંત્રીનું નામ પૂછ્યું અલ્યા, તો જીવરાજભાઈ નારાયણભાઈ મહેતા એ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા. ભારતની વાત કરીએ તો ભારતમાં તમને ખબર છે કે ભાઈ અઠ્યાવીસ રાજ્યો છે અને એમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રીનું નામ, પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રીનું નામ પૂછું, જીવરાજભાઈ નારાયણભાઈ મહેતા. તો આવા મુખ્યમંત્રીઓના નામ તમારે યાદ રાખવા જ રહ્યા. વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કલ્યાણજીભાઈ મહેતા એ વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ છે. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ મહેંદી નવાઝ જંગ હતા ભાઈ. કોણ હતા? મહેંદી નવાઝ જંગ. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરજો. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.